ayodhyaમાં બાવીસ જાન્યુઆરીના દિવસે રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે ભગવાન શ્રી રામનો ગુજરાત સાથે શું નાતો રહ્યો છે તેના વિશે જણાવીશું. મિત્રો, એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને વિડીયોને એક લાઈક કરી દેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. રામ મંદિર બનીને લગભગ તૈયાર થઈ ગયું છે. આગામી બાવીસ જાન્યુઆરીના દિવસે રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે. ગુજરાત સહિત દેશભરમાંથી હજારો લાખો લોકો દર્શન કરવા ayodhya પહોંચવાના છે. ગુજરાતમાંથી પણ ayodhya mandir માટે અનેક વસ્તુઓ બનાવીને મોકલવામાં આવી છે, જેમ કે અગિયારસો કિલોની અગરબત્તી, મંદિરનો સો કિલોનો તાંબાનો દીવો, ayodhya મંદિરનો ધ્વજાદંડ. ayodhya mandir સાથે આગામી હજારો વર્ષ માટે ગુજરાત સાથેનો નાતો જોડાઈ જશે. ત્યારે આજે અમે તમને ખુદ ભગવાન શ્રી રામનો ગુજરાત સાથે શું નાતો રહ્યો છે તેના વિશે જણાવીશું. ગુજરાતની ધરતીનો મહાભારત અને એનાથી પણ જૂનું એટલે કે રામાયણ કાળ સાથે પણ સીધો સંબંધ જોડાયેલો છે. રામાયણમાં આવેલા વિવિધ પ્રસંગો પૈકી એક સૌથી મહત્ત્વના પ્રસંગમાં ભગવાન શ્રી રામનું ગુજરાત સાથેનું સીધું કનેક્શન આવે છે. સૌ કોઈ જાણે છે કે છળકપટથી અધર્મી રાવણ સીતા માતાને ઉપાડી ગયો હતો. ત્યારબાદ હનુમાન અને વાનર સેનાની મદદ લઈને ભગવાન શ્રી રામે લંકા પર ચડાઈ કરી, રાવણનો વધ કર્યો અને તેનું રાજ્ય તેના ધર્મના પ્રતીક સમાન ભાઈ વિભીષણને સોંપ્યું. પણ શું તમે જાણો છો કે રાવણના વધ બાદ ભગવાન શ્રી રામે ગુજરાતના એક સ્થળ પર વિશેષ પૂજાપાઠ કર્યો હતો?
ભગવાન શ્રી રામે ગુજરાતના એક ખાસ સ્થળ પર એક વિશેષ યજ્ઞ કર્યો હતો. સૌ કોઈ જાણે છે કે રાવણે સીતાનું હરણ કર્યું એ અવગુણ સિવાય તે ખૂબ જ મહાન રાજા હતો. રાવણ ખૂબ મહાન શિવભક્ત હતો. રાવણ ખૂબ મહાન વિદ્વાન હતો. આ સાથે રાવણ એક બ્રાહ્મણ હતો. શાસ્ત્રોની માનીએ તો કોઈ પણ સ્ત્રી અથવા બ્રહ્મની હત્યા કરવાથી મહાપાપનું ભાગીદાર બનવું પડે છે. તેથી રામે પણ ધર્મનું પાલન કરતી વખતે રાવણનો વધ કરવો પડ્યો. પરંતુ રાવણના વધ બાદ બ્રહ્મ હત્યાના પાપથી બચવા માટે ભગવાન શ્રી રામે ગુજરાતની એક ખાસ જગ્યાએ યજ્ઞ કર્યો હતો. પૌરાણિક કથાઓમાં એનો પણ ઉલ્લેખ છે કે રાવણ વધ બાદ બ્રહ્મ હત્યાના પાપથી બચવા માટે ભગવાન શ્રી રામે ગુજરાતની પુષ્પા નદીના કિનારે યજ્ઞ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સ્થળ આજે પણ ગુજરાતમાં હયાત છે. પુરાણો અનુસાર જ્યારે રામે રાવણનો વધ કર્યો ત્યારે તેમણે વરિષ્ઠ ઋષિ એવા સ્થળની પૃચ્છા કરી જ્યાં તેઓ બ્રહ્મ હત્યાનું પાપ ધોઈ શકે. રાવણ બ્રાહ્મણ હતો. વરિષ્ઠ મુનિએ તેમને ધર્મારણ્ય જવા કહ્યું, જે હાલના મોઢેરા નજીક હતું. ધર્મારણ્યમાં રામે મોઢેરક ગામ સ્થાપ્યું અને ત્યાં યજ્ઞ કર્યો. ત્યારબાદ ત્યાં સીતાપુર ગામની સ્થાપના થઈ. તે બેચરાજી મોઢેરાથી પંદર કિલોમીટર દૂર હતું. પછીના સમયમાં આ ગામ મોઢેરા તરીકે ઓળખાવા લાગ્યું. મોઢેરાનું જગત પ્રસિદ્ધ સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં પાટણ શહેરથી દક્ષિણ દિશામાં ત્રીસ કિલોમીટર અને અમદાવાદથી આશરે એકસો પાંચ કિલોમીટરના અંતરે રાજ્યના મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં આવેલું છે. મોઢેરાનું પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરા પુષ્પાવતી નદીને કિનારે વસેલું એક પ્રાચીન સ્થળ છે, જે અગિયારમી સદીમાં સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકી ભીમદેવ પહેલાંના શાસનકાળમાં બનાવવામાં આવેલ સૂર્ય મંદિરના કારણે જગતભરમાં પ્રખ્યાત છે. પુરાણોમાં આ વિસ્તાર ધર્મારણ્ય તરીકે ઓળખાતો હતો.
મોઢેરા ગામમાં જ્ઞાનેશ્વરી વાવ આવેલી છે, જે સોળ સત્તરમી સદીની છે. આ વાવમાં સામાન્ય રીતે છેલ્લા માળમાં આવેલ મંદિરની જગ્યાએ પ્રથમ માળમાં મંદિર આવેલું છે. અહીં તમને કલા સ્થાપત્યનો અનેરો સંગમ જોવા મળશે. સૂર્ય મંદિરનું નિર્માણ કરાવનારો રાજા વંશ સોલંકી કુળનો હતો. સોલંકી વંશનો સૂર્યવંશી પણ કહેવાતો હતો. તેઓ સૂર્યને કુળદેવતાના રૂપમાં પૂજતા હતા. તેથી તેમણે પોતાના આદ્ય દેવતાની આરાધના માટે એક ભવ્ય સૂર્ય મંદિર બનાવવાનો નિર્ણય કર્યો અને આ પ્રકાર મોઢેરાના સૂર્ય મંદિરે આકાર લીધો. ભારતમાં ઓડિશાના કોણાર્ક અને બીજું ગુજરાતના મોઢેરામાં આવેલું છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju gujrati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, હર હર મહાદેવ.